ગુજરાત કચ્છ સાઈડ આવીએ ને ફ્રેન્ડ્સ, એટલે
કોઈ પણ હોટલ હોય કે કોઈ પણ રેસ્ટોરન્ટ હોય તેનામાં આ ટાઈપના સંભારા તો અચૂકથી સર્વ થતા હોય છે. અને આજે ફ્રેન્ડ્સ હું તમારા સાથે સર્વ કરવાની છું કચ્છ ગુજરાતના અનેક હોટલમાં કે રેસ્ટોરન્ટમાં સર્વ થતા સંભારાની રેસિપી. તો એ લોકો કેવી રીતના સંભારો બનાવતા હોય છે અને હોટલનો સંભારો આપણે વધારે કેમ ભાવતો હોય છે એ પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. અને એ જ રીતે આજે આપણે નવી રીતે બનાવવાના છીએ કોબીનો સંભારો, જેટલો ટેસ્ટી એવો લાગશે કે તમે શાકને પણ ભૂલી જશો. એક વખત જો આ સંભારો તમે ખાઈ લીધો ને તો કોબીના શાકને પણ તમે ભૂલી જવાના છો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ કોબીના સંભારાની રેસિપી. રેસિપી સ્ટાર્ટ કરવાથી પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે મારા વિડીયોઝ તમને જરાય પણ પસંદ આવતા હોય તો મારી મહેનત માટે એક લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે રેસિપીમાં આગળ વધીએ. તો સૌ પ્રથમ તો અહીં સંભારો બનાવવા માટે આપણે કોબીની જરૂરત હોય છે. હવે સંભારા અનેક પ્રકારના હોય છે, મરચાં કોબીનો સંભારો, મરચાં ગાજર કોબીનો સંભારો કે પછી પપૈયાનો સંભારો, અનેક પ્રકારના સંભારા બનાવવામાં આવે છે. પણ કોબીનો સંભારો એવો છે કે જ્યારે આપણે જમવા બેસીએ ને હોટેલમાં તો આ સંભારો આપણે વધારે આપવામાં આવતો હોય છે અને એટલું ટેસ્ટી હોય છે કે આપણે એમ જ થાય કે આ સંભારો જ આપણે ખાધા કરીએ. તો એ ટાઈપનો હોટલમાં જે ટાઈપનો સંભારો સર્વ થાય આજે હું એ રીતે બનાવીશ, એકદમ નવી રીતે બનાવીશ. આગળ પણ મેં કોબીના સંભારાની રેસિપી શેર કરી છે, તો એ પણ રેસિપી આખી અલગ છે અને આ પણ અલગ રીતે આજે મેં બનાવી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટ કરીએ. તો અહીં કોબીનો સંભારો બનાવવા માટે સૌ પ્રથમ તો અહીં મેં કોબીને ધોઈને લઈ લીધી છે અને ત્યાર પછી અહીં મેં તેને લાંબા લાંબા સ્લાઇસમાં કટ કરી લીધી છે. હવે એ કોબીને આપણે ચારણામાં ઉમેરી દઈશું અને ફરી પાછી તેને બેથી ત્રણ પાણીથી ધોઈ લેશું. ધોયા બાદ આપણે ચાળણીમાં જ તેને નીતરવા માટે મૂકી દઈશું, જેથી કરીને એક્સ્ટ્રા પાણી બધું નીકળી જાય. હવે આપણે અહીં લઈ લેવાની છે હળદર. જી હા ફ્રેન્ડ્સ, આપણે અહીં અડધી કે પોણી ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. જેટલી તમારી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે હળદર ઉમેરજો, બહુ હળદર પણ ન ઉમેરતા. અને થોડું મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી બંને હાથની મદદથી આપણે કોબીમાં હળદર અને મીઠું મિક્સ કરી લેવાનું છે. તો અહીં એકદમ સરસ રીતે મીઠું અને હળદર મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો ઘણી વખત આપણે સંભારો બનાવતા હોઈએ છીએ તો ડાયરેક્ટ આપણે કઢાઈમાં બધી પ્રોસેસ કરતા હોઈએ છીએ, પણ આજે હું અલગ રીતે સંભારાની રેસિપી તમારા સાથે શેર કરી રહી છું. તો અહીં આપણે આ સ્ટેપ કરવો જરૂરી છે. હવે પંદરથી વીસ મિનિટ અથવા તો પંદરથી પચીસ મિનિટ સુધી તમે આ સંભારાને સાઈડમાં મૂકી દેજો. હવે તમે સાઈડમાં મૂકી દેશો ને ફ્રેન્ડ્સ, એટલે તેનામાંથી આ ટાઈપનું પાણી નીતરશે કોબીમાંથી. તો આપણે અહીં પાણી બધું જ કાઢી લેવાનું છે.
જેથી કરીને આપણી જે કોબી છે એ એકદમ સરસ એવી છૂટી છૂટી થઈ જાય અને એકદમ છૂટો છૂટો આપણે જે હોટેલમાં સંભારો ખાતા હોઈએ એ ટાઈપનો જ ઘરે બનીને રેડી થશે. તો તમે આગળ આ ટાઈપના કોઈ સંભારાની રેસિપી ના બનાવી હોય તો એક વખત મારી રીતે અચૂકથી બનાવજો, તમને ટેસ્ટ તો પસંદ આવશે જ, સાથે સાથે જે સંભારો આપણે હોટેલ રેસ્ટોરન્ટમાં સર્વ થતો હોય એ ટાઈપનો બનીને રેડી થશે, એટલે ઘરવાળા બધા એમ જ કહેશે કે ખૂબ જ સરસ બનાવ્યું છે. હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે કોબીમાંથી કેટલું બધું પાણી નીકળેલું છે. તો ઘણી વખત આ આટલા પાણીના લીધે સંભારો જે છે એ ગીચો બની જતો હોય છે. તો સંભારો થોડો છૂટો છૂટો હોય ને તો ખાવાની મજા પડી જાય. હવે આપણે વઘાર કરીશું. તો વઘાર માટે મેં અહીં કડાઈઓ લઈ લીધો છે, તેનામાં બે ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે. હવે તેલની સાથે સાથે આપણે રાઈ, જીરું અને હિંગ પણ ઉમેરી દઈશું અને ત્યાર પછી ધાણાનો પાવડર એક ચમચી જેટલો ઉમેરીશું. અને અહીં મેં બે નંગ જેટલા લીલા મરચાં લીધા છે, તો તેને પણ આપણે તીખાસ માટે યુઝ કરીશું. અને કોબીના સંભારામાં મરચાં સારા એવા લાગે છે. જો તમે મરચાં પસંદ નથી કરતા તો સ્કીપ કરી શકો છો, એની જગ્યાએ તમે કોઈ પણ લાલ મરચું વાપરી શકો છો. પણ લાલ મરચું સંભારામાં પડતું નથી, તેનો ટેસ્ટ એટલો સારો નથી આવતો. પણ તમને જો તીખાસ જોઈતી હોય તો જ ઉમેરજો. આમ તો તીખા લીલા મરચાં જ ઉમેરવામાં આવે છે, જેથી કરીને ચટપટો બને. અને બંને તીખાસ તમને ન ઉમેરવી હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. ફ્રેન્ડ્સ, હવે મેં અહીં કોબી ઉમેરી દીધી છે અને તમે જોઈ રહ્યા છો કે કોબી આપણે ઉમેરી ત્યારે પણ કેટલી છૂટી છૂટી છે, કારણ કે ઓલરેડી આપણે તેનામાંનું બધું જ પાણી કાઢી લીધું છે. હવે આપણે ગેસની ફ્લેમ અહીં ધીમી કરી દીધી છે, બહુ હાઈ ફ્લેમ નથી રાખવાની અને બધું જ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. હજી આપણે એક ઇન્ગ્રીડિયન્ટ એવો ઉમેરીશું જેથી કરીને આ સંભારો એટલો ચટપટો લાગશે તમને કે તમે ખાતા જ રહી જશો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે થોડું મીઠું ઉમેરી દઈશું, કારણ કે આપણે મીઠું ઉમેરી અને એ મીઠાને આપણે નીચોવી લીધું હતું, બધું જ મીઠાવાળું પાણી આપણે કાઢી લીધું હતું, એટલે થોડું મીઠું ઉમેરજો, બહુ વધારે ન ઉમેરતા, નહીંતર સંભારામાં મીઠું વધારે થઈ જશે. હવે અહીં આપણે લીંબુ લઈ લઈશું. તો અહીં લીંબુ ઉમેરવાથી સંભારાનો જે ટેસ્ટ છે એકદમથી વધી જશે અને એકદમ ચટપટું લાગશે. તમે ક્યારે ન ઉમેર્યું હોય તો જરૂરથી લીંબુ ઉમેરજો. અને સાથે સાથે મેં અહીં ઉમેરી દીધું છે જીરાનો પાવડર. જ્યાં ફ્રેન્ડ્સ, આગળ હું તમને જણાવતા ભૂલી ગઈ કે મેં અહીં જીરાનો પાવડર અને ધાણાનો પાવડર તો આપણે નાખ્યો જ છે, સાથે સાથે પીસેલા જીરાનો પાવડર પણ ઉમેર્યો છે, જેથી આ સંભારામાં એકદમ સરસ એવો ટેસ્ટ આવે અને જે હોટલમાં સર્વ થાય એ ટાઈપનો જ ટેસ્ટ તમને ઘરે મળશે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ છૂટો છૂટો આપણો કોબીનો સંભારો થોડી જ વારમાં બનીને માત્ર બેથી ત્રણ જ મિનિટમાં બનીને રેડી થઈ ગયું છે. તેને આપણે બહુ વધારે પકવવાનું નહીં, જેટલી વાર આપણે આ બધું વઘાર કરીએ અને મિક્સ કરીએ એના પછી આપણે ફક્ત બે મિનિટ માટે જ કોબીને પકવવાની છે, વધારે નથી પકવવાની. અને આપણો સંભારો બનીને બિલકુલ રેડી છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવો છૂટો છૂટો આપણો કોબી મરચાંનો સંભારો બનીને બિલકુલ રેડી થયો છે. તમને આ ટાઈપના બીજા કોઈ પણ અન્ય સંભારાની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટ જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.